એનસીપી પાર્ટીને છવ્વીસ વર્ષ પૂર્ણ થઈ સત્યાવીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે કચ્છ જિલ્લા એનસીપી પાર્ટી દ્વારા તેમની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકારોને ઉજવણીની માહિતી માટે પત્રકાર પરિષદમાં નિકુલસિંહ તોમરે આવતા દિવસોમાં, એટલે કે બે હજાર સત્યાવીસમી સાલમાં એનસીપી પાર્ટીનો રાજકીય દબદબો જોવા મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. એનસીપી રાષ્ટ્રીય પાર્ટીને છવ્વીસ વર્ષ પૂર્ણ થઈ સત્યાવીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે તેમની ઉજવણી કરવા માટે કચ્છ જિલ્લામાં એનસીપી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકારો સાથેની વાતચીતમાં ઉજવણીની વિશેષ માહિતી આપવામાં આવી હતી. કચ્છ જિલ્લાના એનસીપીના નિકુલસિંહ તોમરે જણાવ્યું હતું કે માત્ર નવ માસમાં આ પાર્ટીને રાજકીય પાર્ટી તરીકેનો વિશેષ દરજ્જો મળ્યો હતો. છેલ્લા છવ્વીસ વર્ષથી મહારાષ્ટ્રમાં એક યા બીજી રીતે ગઠબંધન પર સત્તા પર રહેલી આ પાર્ટી છે અને લોકોના નિષ્ઠાપૂર્વક કામ કરી રહી છે. આગામી બે હજાર સત્યાવીસની સાલમાં એનસીપી પાર્ટીનો ગુજરાતમાં અને કચ્છમાં દબદબો હશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સત્તામાં સત્તા પર તેમનું વિશેષ સ્થાન હશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે હંમેશા ગ્રાઉન્ડ લેવલ પર અને પ્રજાને સાથે રાખી અને વિકાસના કામ કરતી આ પાર્ટી છે, પરિણામે પ્રજામાં લોકપ્રિય બની છે. કચ્છમાં પણ આવતા દિવસોમાં સંગઠન મજબૂત બનાવવા પર તેમણે ભાર મૂક્યો હતો અને કાર્યકર્તાઓ એ દિશામાં નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે તેવો વિશેષ વ્યક્ત મત વ્યક્ત કર્યો હતો. હવે જોઈએ નિકુલસિંહ તોમરની AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
તોમર, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો ગુજરાત અધ્યક્ષ. આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો છવ્વીસમો સ્થાપના દિવસ છે. આજે કચ્છ જિલ્લામાં, અમદાવાદમાં, સુરતમાં, બરોડામાં અને અનેક અનેક જગ્યા ગુજરાતમાં જિલ્લાઓની અંદર એનસીપીનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે. આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીને છવ્વીસ વર્ષ પૂરા થયા છે. અમે મહારાષ્ટ્રની અંદર છેલ્લા પચીસથી વર્ષથી સત્તા ઉપર છે. યુપીમાં સત્તા ઉપર હતા, અત્યારે એનડીએ સાથે અમે સત્તા પર છે. અમે જનતા માટે જે કામો હોય છે, જનતાના જે જરૂરી કામો, એના માટે લડત લડી રહ્યા છે. એક નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એવી પાર્ટી છે જેને હિન્દુસ્તાનની અંદર નવ મહિનાની અંદર નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો દરજ્જો મળેલો. અમારી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર બી છે, જમીન ઉપર બી છે. ગુજરાતની અંદર અમારી પાસે સંગઠનની કમી છે, પણ આગળના દિવસમાં બે હજાર સત્તાવીસની અંદર અમે સારો રિઝલ્ટ લાવીશું. જેમ પહેલાં અમારા ત્રણ ધારાસભ્ય હતા, પછી બે થયા, બહુ જિલ્લા પંચાયતો બી હતી. આગળના સમયે અમે અમારી પાર્ટીનો ગ્રાફ વધારીશું, અમારા કાર્યકર્તા વધારીશું અને વધારથી વધારે સીટો ઉપર અમે લડીશું. અને બે હજાર છવ્વીસની જે કોર્પોરેશનની ચૂંટણીઓ છે મહાનગરપાલિકાની, એ બધી અમે લડીશું અને વિધાનસભા બી બે હજાર સત્તાવીસ અમે બધી લડીશું.
સાહેબ, આજે કોણ કોણ ગુજરાતથી અહીંયા પધાર્યા છે?
ગુજરાત મહિલા પ્રમુખ છે, કચ્છ પ્રમુખ છે, કચ્છ જિલ્લા પ્રમુખ છે અને વાઇસ પ્રેસિડેન્ટ છે નરેશ ચૌહાણ અને બધા જે હોદ્દેદારો છે ગુજરાત પ્રદેશના એ ઉપસ્થિત છે.
તો આપની પાર્ટીનો જે સ્થાપના દિવસ છે, કેવી રીતે તમે ઉજવશો?
આજે અમે પાર્ટીના હોદ્દેદારોને એક મિટિંગ રાખીશું અને લોકોને સમજાવીશું કે લોકોના પાસે જઈને કેવી રીતે લોકોને સમજાવવું છે કે અમે શું કામ કરી રહ્યા છે. મહારાષ્ટ્રની અંદર હોય, હિન્દુસ્તાનની અંદર હોય, અલગ અલગ જિલ્લામાં અમારા ધારાસભ્યો છે, કેવી રીતે કામ કરીએ, કેવી રીતે લોકોના વચમાં જઈએ અને લોકોનો જો વિશ્વાસ છે એ અમારી પાર્ટી ઉપર કેવી રીતે આવે એ સમજાવવામાં આવશે.
મારું નામ છે નિશાબેન પ્રજાપતિ, હું વાપીથી બિલોંગ કરું છું અને આજે અમારા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીનો છવ્વીસમો જન્મદિવસ મનાવવામાં આવ્યો છે અને આગળ જતાં અમારી પાર્ટી બધા ચુનાવો લડશે, નગરપાલિકાથી લઈ અને બે હજાર છવ્વીસનું ચુનાવ બી લડશે અને અમે અમારી પાર્ટીના જે બી આગળથી અમને ડિસિઝન મળશે એ ડિસિઝન પ્રમાણે અમે ચાલીશું અને નાના નાના ગ્રાઉન્ડ લેવલથી અમે અમારા કામ કરવા માટે તત્પર છીએ. અને હજાર અત્યારે અમારી મહિલાઓનું જે ગ્રુપ છે, મહિલા પ્રેસિડેન્ટનું, એનું ગ્રુપની અત્યારે અમારે ફૂલ સ્પીડમાં ઝડપેથી અમારી એનસીપી થી અમે બધા પ્રોગ્રેસમાં આગળ છીએ અને આજે અમે વાપીમાં બી સારો એવો પ્રોગ્રામ કર્યો છે, જેનાથી કાફી દોઢસોથી બસો માણસની ભીડમાં માણસો હાજર રહ્યા છે અને યુવા ટીમ બી આજે આગળ આવી રહી છે એનસીપીમાં કે આગળ જતાં એ અમને સારો બી બેનિફિટ છે. અને જેવી રીતે નિકુલસિંહ તોમરે કીધું એ પ્રમાણે કે ભાઈ ગ્રાઉન્ડ લેવલથી અમે કામ કરીએ છીએ અને કોઈ બી અમે ભેદભાવ આમાં રાખતા નથી.
કચ્છ જિલ્લામાં પણ આપ મહિલા સંગઠન આગળ વધારી અને આગામી ચૂંટણીઓમાં મહિલા ઉમેદવાર પણ જાહેર કરશો?
હા, અમે આગળની જો આગળની ચૂંટણીઓમાં બી અમે કચ્છ જિલ્લાથી બી મહિલા ઉમેદવાર અમે આગળ ઊભી રાખીશું અને આજે બી અમારા કચ્છમાં ઓલરેડી અમે નિયુક્તિ કરી દીધી છે લેડીઝોની અને હવે આગળ જતાં ધીમે ધીમે મહિલાની ટીમ આગળ વધશે.
બેન, કેટલા જણાને બહેનોમાંથી નિમણૂક કરવામાં આવી કચ્છમાં?
કચ્છમાં અત્યારે અમારું ગ્રાઉન્ડ લેવલથી અમે લગભગ પાંચથી છ લેડીઝો અમે આજે નિમણૂક કરી દીધેલી છે, પણ કંઈ કારણ અનુસાર આજે આવી નથી શકી.
બેન, શું કહેશો, કચ્છની મહિલાને શું સંદેશ આપશો અમારા માધ્યમથી?
કચ્છની મહિલાઓને અમે એ સંદેશો આપીએ છીએ કે આપણી આપણી માટે આપણે લડવાનું છે લેડી મહિલાઓને, તો એવું નથી કે આપણે લડીએ ને આપણે ઘરની બહાર નીકળો. આ પાર્ટી છે, આપણા માટે લડવાનું છે અને પાર્ટી માટે બી લડવાનું છે, જનતા માટે બી લડવાનું છે, આપણે આપણા અધિકાર માટે લડવાનું છે.
કઈ જગ્યાએ ઉજવવામાં આવે છે, શું કહેશો?
આજે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી અજીત દાદા પવાર ગ્રુપ અને જનરલ રાષ્ટ્ર નેશનાલિસ્ટ પાર્ટી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો છવ્વીસમો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી ગુજરાત સહિત તમામ જગ્યાએ કરવામાં થઈ રહી છે, ત્યારે એના એક ભાગરૂપે કચ્છ જિલ્લામાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણીના ભાગ ઉજવણી માટે પધારેલા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી નિકુલસિંહજી, બેન શ્રી મહિલા સેલ અધ્યક્ષ નિશાબેન પ્રજાપતિ શ્રી આવ્યા છે અને ભુજ મધ્યે વિરામ હોટલ મધ્યે અમે આ પાર્ટીનો ધ્વજવંદન કરી અને કેક કાપી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણી કરેલ છે.
હાલ જે નગરપાલિકાની જે ઇલેક્શન આવશે, શું કહેશો એના વિશે? ઉમેદવાર ઉતરશે?
એ ઉપરથી પાર્ટી હાઈકમાન્ડ જે કહેશે એ પ્રમાણે અમે આગળ વધશું. ઇલેક્શન લડવું અને લડાવવું એ દરેકનું, દરેક રાજકીય ક્ષેત્રમાં દરેક કાર્યકરનું કે હોદ્દેદારનું એક લક્ષ્ય હોય છે, પણ એનો પાર્ટી ડિપેન્ડ કરે છે કે પાર્ટી કેવી રીતે ઉપર એનો હાલે છે, ગઠબંધન જે એના પોતાના વિચારધારા ઉપર હાલે છે, એટલે એ હાઈકમાન્ડ ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કેવી રીતે આગળ વધવાનું.